AHMEDABAD શહેરમાં SABARMATI નદી પર આકાર લઈ રહેલી રિવરફ્રન્ટ યોજના દેશ અને દુનિયાભરમાં ચર્ચાનો વિષય બની છે. AHMEDABAD શહેરની રોનકમાં ચાર ચાંદ લગાવનારી આ યોજના પૂર્ણ થતાં જ શહેરની રોનક બદલાઈ જશે અને શહેરની મધ્યમાંથી પસાર થતી આ SABARMATI નદીની મુલાકાતે આવનાર સહેલાણીઓ અને પર્યટકોની સંખ્યા પણ વધી જશે. ત્યારે નદીને સ્વચ્છ બનાવવાના પ્લાનને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારથી જ અમલમાં મૂકવામાં આવ્યો છે.
આ પ્રોજેક્ટ પર એક આપણે મશીન લાવ્યા છે યુએસથી, જે મશીન ત્રણ કરોડને સમથિંગ દસ લાખ રૂપિયાનું છે. આ મશીન દસ ફૂટ નીચે બી જે લીલ ઉગી જાય છે ને જે વનસ્પતિ ઉગી જાય છે એ પણ નીચે જઈને કાપીને લઈ આવે છે. એવરી ડે અમે લગભગ નવ ટન દસ ટન કચરો નારાયણ ઘાટથી માંડીને વાસણા સુધી એ ત્રણ વાર ફરે છે. એમાં નવ ટન દસ ટન કચરો નીચેથી આવે છે. ફ્લોટિંગ કચરો એટલો બધો હવે નથી આવતો, કારણ કે AHMEDABADમાં જાગૃતિ આવી ગઈ છે અને આવું ચોખ્ખું પાણી હવે કુદરતી રીતે SABARMATIમાં દેખાઈ રહ્યું છે.
અત્યાધુનિક એવું આ મશીન મહાનગરપાલિકા દ્વારા ત્રણ કરોડના ખર્ચે વસાવવામાં આવ્યું છે. SABARMATI નદીના કેટલાક કાંઠાના વિસ્તારોમાં લીલ અને જંગલી વેલ મોટી સંખ્યામાં જોવા મળે છે. દેશી ભાષામાં કાનફૂટી નામે ઓળખાતી આ વેલો એટલી ઝડપથી પોતાનું સામ્રાજ્ય જમાવે છે કે જો તેને સમયસર કાઢવામાં ન આવે તો થોડા જ સમયમાં તમામ સ્થળોએ ફેલાઈ જાય છે, જેને આધુનિક મશીન દ્વારા દૂર કરાઈ રહી છે.
આ મશીન આપણે પરચેસ કર્યું છે ત્રણ કરોડ ને દસ લાખ રૂપિયામાં યુએસથી આપણે મશીન મંગાવ્યું છે. આ મશીન એ હિન્દુસ્તાનની અંદર કેરાલામાં છે, જમ્મુ કાશ્મીરની અંદર ડાલ સરોવરમાં છે. પણ પહેલીવાર કોઈ નદીએ મશીન મંગાવ્યું હોય નદી માટે તો હિન્દુસ્તાનમાં આપણે પહેલાં છીએ, કારણ કે આ બંને સરોવરની અંદર મશીન ફેરવે છે. આપણે માત્ર નદી માટે મંગાવ્યું છે.
AHMEDABADના વિકાસમાં મહત્વનો ભાગ ભજવનાર અને આગામી સમયમાં નદીના બંને કાંઠે ઊભી થનાર હોટેલો, રેસ્ટોરન્ટ્સ અને અને આધુનિક ઇમારતોને કારણે વ્યવસાય અને નોકરીની તકો ઊભી થશે. શહેરની ખૂબસૂરતીની સાથે સાથે લોકો માટે ધંધા વ્યવસાયની તકો પણ ઊભી થશે, જેને લઈ નદીને વધુ સ્વચ્છ રાખવાની જરૂરિયાત ઊભી થઈ છે. ત્યારે છેલ્લા બે મહિનાથી દિવસ દરમિયાન છ થી સાત કલાક પાણીમાં તરતું આ મશીન નદીમાં પડેલ ગંદકી અને કચરાને એકત્ર કરી તેનો નિકાલ કરવાની કામગીરી કરી રહ્યું છે. ધીમન જિનગર, V T V, Ahmedabad.